હર હર મહાદેવ, સ્વાગત છે બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં અને આજે એક નવા વ્લોગમાં. ભાઈ ઘણા દિવસથી વ્લોગ નહોતા મૂક્યા, થોડા કામના હિસાબે ટાઈમ નહોતો મળતો, પણ આજે આપણે એક સરસ મજાની જગ્યાએ ફરવા માટે આવ્યા છીએ. તમે ક્યારેય જો સોમનાથ આવો તો અમુક લોકો સોમનાથ તેમજ આજુબાજુના મંદિર છે ત્યાં દર્શન કરીને નીકળી જતા હોય છે, પણ સોમનાથ મંદિરના દરિયા કિનારા પાસે એક સરસ મજાનું ભાઈ એક આવું સ્થળ છે. જો એક સામે સ્વયંભૂ શિવલિંગ છે, તેમજ એક બીજી શિવલિંગ સામે છે. સામે તમને વિડીયોમાં દેખાતો હશે આછી એ શિવલિંગ પણ જોવા માટે આપણે જશું. પહેલાં હાલ તમને અત્યારે અહીંયાનો નજારો બતાવું. આ જે બે શિવલિંગો છે અને આ જગ્યાને બાણગંગા બાણગંગા મહાદેવ કહેવામાં આવે છે. હાલ તમે જે સામે શિવલિંગ જોઈ શકો, જેનો જળાભિષેક પોતે અરેબિયન સમુદ્ર કરે છે. અને હાલ અત્યારે પાણીની ભરતી છે ને વધારે છે, નકર આપણે ત્યાં જઈને બતાવે. અને અહીંયા કાંઠે પણ એક સરસ મજાનું સ્થાનક બનાવેલું છે શિવજીનું, પૂજા અર્ચના કરવા માટે, કે જ્યારે પાણી ભરતી હોય ત્યારે અહીંયા પણ તમે પૂજા કરી શકો. સામે શિવલિંગ છે, એવી જ રીતે બીજી દરિયાની વચ્ચે શિવલિંગ સામે છે, ઓલું જે મંદિર દેખાય છે ને એની બાજુમાં છે, એ શિવલિંગ પણ જોવા માટે જશું આપણે. બાકી જોવો ભાઈ અહીંયાના નજારા સમુદ્રના જોરદાર. અને આ છે આખો અરેબિયન સાગર, જેમ સોમનાથના બાણસ્તંભ ઉપર પણ દર્શાવવામાં આવેલું છે કે ભાઈ આ દરિયાની સીધી રેખામાં દક્ષિણ ધ્રુવ આવે છે, કે આના માર્ગમાં દરિયાના માર્ગમાં બીજો કોઈ પણ ટાપુ કે કોઈ પણ દેશ તો નથી આવતી, આ સીધો દક્ષિણ ધ્રુવ આવે છે. જો આ દરિયાના સમુદ્રના નજારા. અને અહીંયા સુધી ગાડી પણ આવી જશે, આપણી ગાડી સામે આપણે પાર્ક કરેલી છે, એટલે કદાચ સોમનાથ સુધી તમે આવો તો આ જગ્યા પણ જોવા જેવી છે. અને આ જગ્યા સુધી કોઈ પણ તમારી બાઇક કે કાર આરામથી આવી જશે. આપણે પણ સામે આપણી ગાડી મૂકેલી છે અને આપણી સાથે જયરાજભાઈ છે, તેમજ એમના બનાવી છે ભાવનગરથી, એમ જ જયરાજભાઈના ભાઈ છે, આપણી સાથે અવારનવાર વિડીયોમાં હોય છે ભાઈ જયરાજભાઈ, જે ફોટોગ્રાફી કરે છે હાલ. પહેલાં તો ભાઈ દર્શન કરી લ્યો મહાદેવજીના અહીંયા, કારણ કે સામે સુધી તો અત્યારે જવાય એમ છે નહીં.
હર હર મહાદેવ. સામે છે ને ભાઈ સોમનાથ મંદિર છે, તમને આછી ટોચ દેખાતી હશે મંદિરની. અને સોમનાથ મંદિરથી બાણગંગા શિવલિંગ છે એનું અંતર સાડા ત્રણ કિલોમીટર સમથિંગનું છે. અને આ જગ્યાનું લોકેશન પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું. તેમજ કદાચ તમે ગૂગલ મેપના જાણકાર ન હો તો પછી કોઈ પણ લોકલ વ્યક્તિને પૂછીને તમે આ જગ્યાએ આરામથી પહોંચી શકો, કારણ કે મંદિરની એક્ઝેક્ટ પાછળ જ છે, પણ રસ્તો બીજો આ સાઈડથી આવે છે. તો અત્યારે આપણે આવી ગયા છે આ જે બીજી બે શિવલિંગો છે, તમે જોઈ શકો. અહીંયા એક સામે છે અને એક અહીંયા છે. અને અહીંયા ઘણું બધું લોકો પૂજા અર્ચના કરે છે, તમે જોઈ શકો. અને અહીંયા બધી આવી દરિયાઈ વસ્તુઓ બધી મળે છે, એ પણ તમે જોઈ શકો. આ બધા મોતીઓ આ દરિયામાંથી કાઢીને ભાઈ અહીંયા વેચે છે. અને અહીંયા તમે આ જોઈ શકો, આ બધી જળની લોટી છે. અને અહીંયા આવી રીતે દૂધ તેમજ પાણી શિવલિંગ ઉપર ચડાવવા માટે આપે છે ભાઈઓ. અને અહીંયા પણ આવી રીતે આ બધી દરિયાઓની મોતી તેમજ આવી બધી વસ્તુઓ દરિયામાંથી કાઢીને વેચે છે. અહીંયા પાછળ પણ એક શિવ શિવ મંદિર છે, જેનું નામ છે રોટલેશ્વર મહાદેવ. એ પણ હું તમને ડ્રોન શોટ દ્વારા દેખાડું. આ બે શિવલિંગો છે. અહીંયા તમે આગળ સુધી જુઓ ને તો તમને થોડોક મેલો દરિયો દેખાશે, પણ તમે સામે નજર નાખો ને તો એકદમ બ્લુ ઓશિયન હોય ને એવો નજારો છે. અને સામે જે દેખાય ભાઈ સોમનાથ મંદિર છે. સો અહીંયાથી આછું મંદિર જે દેખાય છે એ છે સોમનાથ મંદિર છે સામે. અને આ બધું લોકો અહીંયા બાણગંગામાં આવી રીતે બધું પબ્લિક અહીંયા મહાદેવના દર્શન કરવા માટે આવેલું છે ભાઈ. તેમજ અહીંયા અમુક આવા મહંતો પણ પૂજા કરવા માટે આવેલા છે મહાદેવની. તો આવી ભાઈ આ સરસ મજાની જગ્યા છે. સોમનાથ બાજુ કદાચ આવો તમે તો અવશ્ય એકવાર વિઝિટ કરજો. દરિયા કિનારે સરસ મજાની આવી બે શિવલિંગો છે, જેને બાણગંગાના નામે ઓળખવામાં આવે છે. અને હાલ અત્યારે આપણે અહીંયાથી જઈએ છીએ BHALKATIRTH. જો ત્યાં પરમિશન હશે તો ત્યાંનો પણ આપણે એક આ વિડીયોની અંદર એડ કરશું. ઘણા લોકો સોમનાથ સુધી આવતા હોય છે, આજુબાજુના બીજા મંદિરો છે ત્યાં દર્શન કરતા હોય છે. આવી અમુક જગ્યાઓ છે માણસોના ધ્યાનમાં નથી આવતી, જેથી કરીને આપણે વિડીયો બનાવ્યો છે. જો કદાચ તમે સોમનાથ બાજુ ફરવા આવો, સોમનાથ આવો તો આ જગ્યા અવશ્ય વિઝિટ કરજો. દરિયા કિનારે સરસ મજાનું એક ફરવાલાયક સ્થળ છે.
સમુદ્ર કિનારાના આશરે દોઢ કિલોમીટરના અંતરે અહીંયા છે આ BHALKATIRTH મંદિર, જે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતાની ધ્યાન નિંદ્રામાં હતા અને જરા નામના શિકારીએ જરા નામના શિકારીએ પોતાના તીર વડે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણને તીર મારેલું. આ એ જગ્યા છે અને અહીંયાથી ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનો દેહ ત્યાગ કરેલો. અને અહીંયા એક આ તકતીમાં જે અહીંયાનો હિસ્ટ્રી છે, અહીંયાનો ઇતિહાસ છે એ લખવામાં આવેલું છે, જેમાં ગુજરાતીમાં પણ છે તેમજ હિન્દીમાં પણ છે. જે આ BHALKATIRTH તીર્થસ્થાન છે એનો અહીંયા ઇતિહાસ વર્ણવવામાં આવેલો છે. અહીંયા છે આ પ્રગટેશ્વર મહાદેવ, જે પણ BHALKATIRTH મંદિરની એક્ઝેક્ટ બાજુમાં છે. તેમજ સામે પણ એક પદ્મેશ્વર મહાદેવજીનું મંદિર છે. અને આવી આ વિશાળ જગ્યામાં આખું BHALKATIRTH છે, જે સોમનાથ મંદિરના સમુદ્ર તટથી આશરે દોઢ કિલોમીટરના અંતરે છે. તો ભાઈ આ હતું BHALKATIRTH તેમજ બાણગંગા મહાદેવ અને સરસ મજાના દર્શન કર્યા ભાઈ. અને અહીંયાથી હવે અમે લોકો જઈએ છીએ મંડોર, જ્યાં એક પાંડવ જ્યાં પાંડવ ગુફાઓ છે, એનો પણ વિડીયો તમને આપણે એટલે અલગ વિડીયોમાં જોવા મળશે. તો આ વિડીયોમાં બસ એટલું જ. મળીએ આની પછીના એક નવા વિડીયોમાં નવી જગ્યા સાથે. તો બધાને હર હર મહાદેવ.